મિત્રો, આજે આપણે ફરીવાર એક ચેલેન્જ વિડીયો લઈને આવી રહ્યા છીએ અને આજ એવો ચેલેન્જ વિડીયો છે કે આજ પકોડીનો ચેલેન્જ વિડીયો છે. જે એક મિનિટમાં વધારે પકોડી ખાશે એને ઇનામ આપવામાં આવશે. એટલે આપણો વિડીયો જુઓ અને પૂરો જોજો, બોલતા જાજો પાછા કે કેવી લાગે છે.
હા, કેવી લાગે છે? સરસ.
અત્યારે ના કહો.
મોઢું હાંકડું લાગે
હા,
તો જ ફટાફટ જાતી હોય.
સ્ટોપ.
બોલર.
હવે આપણા કુણાલભાઈએ 9 પકોડી ખાધી છે એક મિનિટમાં. એટલે હવે આપણે સુનિલભાઈનો વારો છે, એટલે સુનિલભાઈને એમનાથી વધારે ખાવાની છે.
હાલો બરાબર.
સુનિલભાઈ, પહેલો નંબર તમારો આવો જુઓ આ લોકો. બીજા હાથમાં એવું તો બગડે રાખે સુનિલભાઈ.
એ તો બગડે એ તો.
જીતવાનું આજે આપણે.
પકોડી નાની હે એટલે સારું.
અમે નાની ગોતી લાગે.
મોટી હોય તો ખબર પડે.
સ્ટોપ. પેલા આપણા કુણાલભાઈએ 9 પકોડી ખાધી હતી અને બીજા નંબરમાં આપણે સુનિલભાઈ આવ્યા હતા. તે સુનિલભાઈ એમનો તોડી નાખ્યો ચેલેન્જ, એટલે એમને 11 પકોડી ખાધી છે. એટલે હવે આપણા કમલેશભાઈ આવી રહ્યા છે. એટલે એક મિનિટમાં એ કેટલી ખાઈ શકે છે, 11 કરતાં ઘણી ખાવાની છે. એટલે જુઓ અમારો વિડીયો. કમલેશભાઈનું મોઢું સારું હાલે છે, એટલે આજ ખબર નહીં પકોડી કેટલી ખવાશે. જોરદાર હો કમલેશભાઈ, જોરદાર. કપડા બગડે તો ટેન્શન ના કરતા તમતાર.
વાહ કમા ભાઈ વાહ.
7,
હા હા,
8, 9, 10, 11, 12,
13, 14,
સ્ટોપ. કમલેશભાઈ આપણે 1 મિનિટમાં 16 પકોડી ખાધી છે. એટલે બે આપણે ચેલેન્જ વિડીયો બે આપણે બે પહેલા હતા નંબર, એમનો નંબર કાપીને ફર્સ્ટ નંબર આવ્યા છે. અને હવે આપણે 16 પકોડી ઉપર ખાવાની છે, એટલે આપણે ખાઈ શકીએ કે નહીં ખાઈ શકતા, આપણો વિડીયો જુઓ.
1, 2,
વાહ, દર્શનભાઈનું મોઢું ચાલી રહ્યું છે.
3, 4,
અટકી રીક્ષું પકોડી.
5, 6, 7, 8,
સ્ટોપ.
સ્ટોપ. જો આપણો નંબર હતો, આપણે તો ખાઈ શક્યા નહીં, આપણા ડોરા ફાટી ગયા 9 પકોડી ખાતા ખાતા. અને હવે આપણે કમલેશભાઈનો રેકોર્ડ હતો, એમનો તોડવા આવી ગયા છે આપણા આનંદભાઈ. એટલે જોઈએ છીએ કે કોણ જીતે છે.
2,
વાહ આનંદભાઈ વાહ, બાકી પાણીપુરી તો સળસડાઈ જાય. સુનિલભાઈ આ કારીગર પાણીપુરીના, ઈ ખાય એમનો અંદાજ ના રહ્યો. અટકાતી નહીં ને અમારી ગોત ગરમ.
11, 12,
રેકોર્ડ તોડી નાખજો આનંદભાઈ કમલેશભાઈ નો.
ઉતાર રાખ, ઉતાર રાખ ફટાફટ.
14, 15,
એ આનંદભાઈ જલ્દી જલ્દી, આનંદભાઈ આનંદભાઈ સ્ટોપ.
16,
માતાજી મિત્રો, આપણે આ ચેલેન્જ વિડીયો પૂરો થાય છે અને આમાંથી આપણે કોઈ વિનર થયું નથી, એટલે કે કોઈ જીત્યું નથી આમાં. કમલેશભાઈ અને આનંદભાઈ બે સરખાયા છે, 16 16 પકોડી ખાધી છે. આપણે બીજી ચેનલ વિડીયો બનાવીએ આપણે ત્યારે જોજો કે કોણ જીતે છે. અને અમારા જોગણી ગ્રુપને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં હો. જય માતાજી મિત્રો.